વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોલાપુરમાં ભાષણ આપતા ભાવુક થઈ ગયા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઓગણીસ જાન્યુઆરીએ મહારાષ્ટ્રના સોલાપુરમાં પીએમ આવાસ યોજના હેઠળ બનેલા ઘરો લોકોને સોંપવા પહોંચ્યા હતા. અહીં તેમણે ભાષણ આપતા ભાવુક થઈ ગયા હતા અને તેમણે કહ્યું કે કદાચ તેમને પણ બાળપણમાં રહેવા માટે આવું ઘર ન મળ્યું હોત તો ઘરની આવી ચાવી આપવામાં હું જાતે આવીશ તેની ગેરંટી આપીશ હતી. મોદી મને ખુશી અને કે સોલાપુરના હજારો મજૂરો અને ગરીબ લોકો માટે જે સંકલ્પ લીધો હતો તે પૂરી થઈ રહ્યો છે. પીએમ મોદી આવાસ યોજના હેઠળ બનેલી દેશમાં સૌથી મોટી સોસાયટીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જે જોઈને આપને લાગ્યું કે કદાચ માટે બાળપણમાં આવા ઘરમાં રહેવાનો મોકો મળ્યો હોત. આ બાર સેકન્ડ સુધી મૌન રહ્યા અને ભાવુક થઈ ગયા હતા. આ બધું જોઈને ખૂબ જ સંતોષ જ્યારે લાગ્યું હજારો પરિવારોના સપના સાકાર થયા અને જ્યારે પ્રોજેક્ટમાં શિલાન્યાસ અને જ્યારે ગેરંટી આપી કે તમારા ઘરની ચાવી આપવામાં.